પેલા gurdjieff જે ચાર પોઈન્ટ છે, justification, negative imaginary
Imagination,
imagination, negative emotion અને IDENTIFICATION, એટલે એના વિશે સમજવું હતું એમ.
બરાબર.
એટલે ભાઈ IDENTIFICATION છે ને જે તાદાત્મ્ય, એ એ ગમે એટલી કોશિશ કરી પણ થઈ જ જાય છે.
હમ
એટલે એમાંથી આપણે કેમ રસ્તો કરવો IDENTIFICATION?
બરાબર બરાબર. IDENTIFICATION માંથી કેમ રસ્તો કરવો એમ? એટલે IDENTIFICATION છે કે IDENTIFICATION એટલા માટે છે કે આપણે એમ સમજો કે આપણે જ્યારે વિચારમાં હોય ત્યારે આપણે હાજર ન હોય. એટલે IDENTIFICATION જ્યારે જ્યારે તમે વિચારમાં હશો ત્યારે તમારી તમારે IDENTIFICATION થઈ જશે. અને IDENTIFICATION થવું એ તો નેચરલ વસ્તુ છે, જેવા વિચારમાં આવ્યા એવું IDENTIFICATION થઈ જશે. હવે IDENTIFICATION ન થાય એના માટે કેન્દ્ર બનાવવું જોઈએ આપણી અંદર, કેન્દ્ર કે વારે વારે શ્વાસનું કેન્દ્ર, નાભીનું કેન્દ્ર, કે એ કેન્દ્ર જો આપણે બનાવીને તો એ થઈ શકે. એટલે IDENTIFICATION એ ઓરિજિનલ સીન કહે છે. એટલે જો IDENTIFICATION ન હોય તો પછી આપણે કઈ પ્રોબ્લેમ જ ન હોય. એટલે IDENTIFICATION છે એ ઓરિજિનલ પાપ જેને કહેવાય ને એ આ છે. એટલે IDENTIFICATION તમે બરાબર કરી લ્યો એટલે બાકીના તમે જે JUSTIFICATION, પછી બીજું શું કીધું, negative imagination,
Negative imagination અને Emotion
અને negative emotion.
emotion, એના પછી આના ઉપર કામ કરી શકાય. પેલું તમારી હાજરી, પછી આ વસ્તુ ઉપર આપણે કામ કરી શકાય. એટલે પેલી વસ્તુ છે IDENTIFICATION તોડવા માટે પ્રેઝન્સની જરૂર છે. કા વિચાર છે ને કા તમે છો, વિચાર છે અથવા તમે છો. તમે હો તો વિચાર દ્રશ્ય થઈ જાય અને તમે ન હો તો પછી વિચાર જ સમગ્ર વસ્તુ થઈ જાય. એટલે IDENTIFICATION બહુ મહત્વની વસ્તુ છે. એટલે એમાં તમારે કેન્દ્ર ન હોય તો IDENTIFICATION હંમેશા થઈ જવાનું. એટલે આટલી વસ્તુ યાદ રાખવાની. આમ IDENTIFICATION વિશે કઈ તમને હજી કઈ હોય તો IDENTIFICATION જેવી તમારી ગેરહાજરી થઈ ને એટલે વાત પતી ગઈ, IDENTIFICATION થઈ જ ગયું. એટલે આટલું કામ કરવાનું. હવે નેગેટિવ ઇમેજિનેશન તમે કયો છો, નેગેટિવ ઇમોશન કયો છો અને JUSTIFICATION કહે છે.
justification.
એટલે હવે હવે પછીનું જે IDENTIFICATION થયા પછીનું પેલું પગથિયું છે, એટલે IDENTIFICATION જેવા થયા ને એટલે આપણું સ્વાર્થનું કેન્દ્ર હશે ને એ કાર્યરત થઈ જશે. સેલ્ફ સેન્ટર જે આપણે કહેવાય ને એ સેલ્ફ સેન્ટર કાર્યરત થઈ જશે. એટલે આપણી અંદર નેગેટિવિટી આવશે, JUSTIFICATION આવશે અને નેગેટિવ ઇમેજિનેશન આવશે. લોઅર પ્રકારની નેગેટિવ નેગેટિવ ઇમેજિનેશન છે ને એ ફંક્શન છે એ આપણા ઇન્ટેલેક્ટ સેન્ટરનું છે. ઇમેજિનેશન લોઅર સેન્ટરમાં લોઅર પ્રકારની ઇમેજિનેશન હોય અને બાકી ઇમેજિનેશનનો ઉપયોગ સંશોધન કરવા માટે છે. જે બહારના જે જે સંશોધનો થયા છે, વૈજ્ઞાનિક લોકોએ જે જે સંશોધનો કર્યા છે એ બધા આમાંથી સંશોધનો કરેલા છે. એટલે ઇમેજિનેશનનો એક સંશોધન માટે બહારના બહારના જેટલા સંશોધનો થયા છે, વૈજ્ઞાનિક સંશોધનો, એ બધા આ ઇમેજિનેશનને કારણે જ થયા છે. એટલે ઇમેજિનેશન બહારના સ્તર ઉપર ઇમેજિનેશન કરવામાં આવે, કલ્પના કરવામાં આવે તો નવી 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 શોધો થઈ શકે. પછી આંતરિક સ્તર ઉપર, સાધનાના સ્તર ઉપર પણ એનો ઉપયોગ છે. દાખલા તરીકે આપણે ઇમેજિનેશન, આપણે દાખલા તરીકે એટલે ઘણા લોકો કૃષ્ણ ભગવાનનું ચિંતન કરતા હોય, રામ ભગવાનનું ચિંતન કરતા હોય, તો એમાં એક ઇમેજિનેશન કે રામ ભગવાન છે, રામ ભગવાને આવા આવા કપડાં પહેરેલા છે, આ જગ્યાએ બેઠેલા છે, આ કલ્પનાઓ છે. પણ કલ્પનાઓ તમને અત્યારે એકાગ્રતા કરવા માટે યુઝફુલ થશે. આ એક વસ્તુ થઈ. હવે બીજી વસ્તુ આની અંદર એવી છે કે એટલે આ ઇમેજિનેશનનો ઉપયોગ કોન્શિયસ રીતે કરી શકાય અને અનકોન્શિયસ રીતે હંમેશા આ ઇમેજિનેશન છે એ આપણને નેગેટિવ વસ્તુ ઉપર લઈ જાય કે કાં દાખલા તરીકે બહારથી વ્યક્તિ આપણા ઘરે નથી આવ્યો, આપણે વાઈફ છે, હસબન્ડ છે કે છોકરો છે, ઘરે નથી આવ્યો એટલે આપણને પેલો એમ થાય કે એને કઈ થયું નહીં હોય ને, તો આ નેગેટિવ ઇમેજિનેશન નેચરલ વસ્તુ છે. મને કંઈક અંદર દુખાવો થાય છે અને દુખાવો થાય છે એટલે મને અંદરથી કલ્પના એવી થાય છે કે આ ક્યાંક મને આમ નહીં હોય ને, તો એને લીધે નેગેટિવ ઇમેજિનેશન છે એ સતત લોઅરમાં સતત રીતે ફંક્શન કરાવે કે તમને ભયભીત કરાવે, તમને ફોબિયા, તમારી અંદર ફોબિયા ઉત્પન્ન કરાવી દે, કોઈ પ્રકારનો ભય ઉત્પન્ન કરાવી દે, એ ટાઈપનું ઇમેજિનેશન કરાવી દે. એટલે લોઅર ટાઈપમાં ઇમેજિનેશનનો આવો પ્રકાર છે, બરાબર. હવે પછી હવે જ્યાં લગીન તમે હવે જ્યાં લગીન તમે લોઅરમાં હશો ને, બરાબર છે, એટલે લોઅરમાં જ્યાં લગીન હશો ત્યારે લોઅર પ્રકારની ઇમેજિનેશન આવશે, પણ એ ઇમેજિનેશન આવશે એની સામે તમે ઊભા રહેશો, તમે સ્પેસ કરીને જો ઊભા રહેશો તો ઈ ઈ તમારા ઉપર હાવી નહીં થાય. એટલે આ એક એનું ફંક્શન એ છે કે તમે જો જાગ્રત હો તો યંત્ર એની રીતે લોઅર પ્રકારની ઇમેજિનેશન બનાવવાનો પ્રયત્ન કરશે, પણ તમે એની હારે આઈડેન્ટિફાઈ નહીં થાવ તો તમને એ તમને હેરાન નહીં કરી શકે. એટલે આ એક વસ્તુ એની અંદર છે, લોઅર પ્રકારની ઇમેજિનેશન. પછી લોઅર પ્રકારની ઇમોશન. લોઅર પ્રકારની ઇમોશન છે એ સ્વાર્થનું કેન્દ્ર હોય એટલે મને સુખ મળે, મને આનંદ મળે, મને તૃપ્તિ મળે, એટલે હું મુખ્ય છું. એટલે હું મુખ્ય છું એટલે મને જ્યાં એવું લાગે કે આ મને નુકસાન જાય છે, મને ત્યાં નેગેટિવિટી અનિવાર્ય આવવાની. એટલે લોઅર સેન્ટરની અંદર નેગેટિવિટી અનિવાર્ય રીતે હોય છે, કારણ કે સ્વાર્થનું કેન્દ્ર હોય, આગ્રહ હોય, માન્યતા હોય, ધારણા હોય, ઈગો હોય, બધી વસ્તુ હોય. એટલે એને લીધે લોઅર પ્રકારમાં સતત રીતે કોઈ કંઈક કોઈ પ્રકારનું વર્તન, એનો ઈરાદો એવો નથી કે એવું વર્તન કરે, અને એના એક બે શબ્દો આપણને એવો લાગે કે આ આ શબ્દ એને બોલ્યા મારા માટે. હવે એનો ઈરાદો એવો નહોતો, પણ આપણી અંદર નેગેટિવિટી છે એટલે આપણે એની અંદરથી ગોતી કાઢી કે એને આવી રીતે મારા માટે વિચાર કર્યો. તો એ ટાઈપનું ઇમોશન એક આ પ્રકારનું ઇમોશન છે કે જેમાં સેલ્ફ સેન્ટર હોય ને, તમારી અગર સ્મૃતિ સ્મૃતિનું જે ફિલ્ડ છે ને, એ સ્મૃતિ મુજબ, તમારી સ્મૃતિ મુજબ, તમારા આગ્રહ મુજબ, તમારી માન્યતા મુજબ ન હોય તો એ એમ થાય. એ ટાઈપની વસ્તુ છે. અને આ JUSTIFICATION જે છે ને, JUSTIFICATION તો આપણને લર્નિંગ ન કરવા દેવા માટેની યંત્રની રચના છે. એટલે એટલે તમે આ બધું બોલ્યા ને કે નેગેટિવ ઇમેજિનેશન, નેગેટિવ ઇમોશન અને JUSTIFICATION, IDENTIFICATION તો એક અલગ વસ્તુ છે. એટલે આ ત્રણ વસ્તુ છે, આ ત્રણ વસ્તુ છે ને એ આપણે IDENTIFICATION થઈ જાય એટલે આ ત્રણ વસ્તુ આપણી અંદર આવે. અને એમાં JUSTIFICATION એવી વસ્તુ છે કે જે તમને લર્નિંગ કરવા ન દે. તમે જે જગ્યાએ ઊભા છો ને એ જગ્યાને યથાર્થ ઠેરવે. એટલે JUSTIFICATION આપણને લર્નિંગ કરતા અટકાવી દે. JUSTIFICATION છે એ આપણને લર્નિંગ ના કરવા દે. અને આપણા યંત્રની રચના એવી રીતે થઈ છે કે યંત્ર છે એ એમ ઈચ્છે છે કે તમે બેહોશ રહ્યો. યંત્રની ઈચ્છા એવી છે તમે બેહોશ રહ્યો, એટલે જસ્ટિફાઈ કરાવે છે આપણને. અને જસ્ટિફાઈ કરાવીને આપણે જે તે લેવલ ઉપર જ રહી, બદલાય જ નહીં. ઈ એનું કાવતરું છે. આ જે કહેવાય ને એ ટાઈપની વસ્તુ છે. આ જે લોઅર પ્રકારનું જે યંત્ર છે એમાં આ પ્રકારનું છે કે તમે જાગો જ નહીં. અને એના માટે JUSTIFICATION એક બહુ જબરજસ્ત ન, એટલે પોતે બરાબર છે, પોતે જે કહે છે, પોતે જે સમજે છે, પોતે જે કર્મ કરે છે એ યથાર્થ છે, એટલે હવે એ બદલાવાનો નથી. જસ્ટિફાઈ કર્યું એટલે એ બદલાવાનો નથી. એટલે આ એક JUSTIFICATION છે એ આપણને ન બદલાવા દેવા માટે, માનવ જાતને ન બદલાવા દેવા માટેનું એક કાવતરું છે. હવે એ જો આપણે જાણી લઈ તો આપણે એ કાવતરાથી આપણે થોડીક સજાગતા રાખી શકીએ. એટલે આ એક JUSTIFICATION આવી વસ્તુ છે. જસ્ટિફાઈ ની અંદર લર્નિંગ પ્રોસેસ સંપૂર્ણ બંધ છે, આ એક વસ્તુ. અને JUSTIFICATION plus એક બફર છે, એક બફર નામની વસ્તુ છે. JUSTIFICATION લર્નિંગ ન કરવા દે અને બફર છે એ આઘાત ન લાગવા દે, એટલે વૈરાગ ન આવે.
આ વૈરાગ ના આવે એના માટે આ છે. એટલે વૈરાગ જો વૈરાગ બફર વચ્ચે ન આવે તો આપણને વૈરાગ આવી જાય. માનો કે વાઈફ દ્વારા અમુક વર્તન થઈ ગયું, હસબન્ડ દ્વારા અમુક વર્તન થઈ ગયું, મધર દ્વારા અમુક વર્તન થઈ ગયું, ભાઈ દ્વારા વર્તન થઈ ગયું. પછી આપણે બફર મૂકી કે આમ તો બિચારા આપણી હારે બરાબર જ છે, પણ આ આ થોડુંક આ આ પરિસ્થિતિ હતી એટલે મારે આમ થઈ ગયું. એટલે તમને વૈરાગ ના આવે. તમને જીવનનો જે વૈરાગ આવો છે ખરેખર એણે જે બતાવ્યું છે ને, જ્યારે કટોકટીની ક્ષણ હોય ને ત્યારે માણસ ઓરિજિનલ બની જાય. સ્વાર્થનું કેન્દ્ર જ્યાં આવી જાય ત્યાં ઓરિજિનલ બની જાય. એટલે ત્યાં જે ઓરિજિનલ બની જાય છે ને ત્યાં એ રિયાલિટી છે. બાકી જે વર્તન વ્યવહાર કરે છે એ આર્ટિફિશિયલ છે. જ્યારે કટોકટી વખતે જે વ્યક્ત થાય છે પોતે એ રિયાલિટી છે. હવે આ રિયાલિટી છે ત્યાં બફર મૂકી એટલે આપણને કોઈ દી વૈરાગ ના આવે. એટલે વૈરાગ ના આવે એના માટે બફર રાખેલું છે, જેથી આપણને આઘાત ન લાગે. આપણો છોકરો આપણી હારે ખરાબ વર્તન કર્યું છે એટલે આપણે એમાંથી સારી સારી વસ્તુ ગોતી કાઢી કે ઓમ બિચારો સારો છે પણ આ તો ક્યારેક ક્યારેક આમ કરી નાખે, એટલે જાગી જ ન શકે. જે છે એને ન જોવાની ક્ષમતા છે, જે છે જેવું છે એવું જોવા દેતું નથી બફર. આ એક બફર એક છે. હજી એમાં કઈ હોય તો
એટલે ભાઈ આના માટે તો ખરેખર જો પ્રેમ હોય તો જ આપણે ઓબ્ઝર્વ કરીને એમાંથી નીકળવાની કોશિશ કરીએ કે તમે કહો છો.
હા હા એટલે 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 તમારી સજાગતા જ જોઈએ આમાં. આ ચારે આ બધી વસ્તુની અંદર તમારી સજાગતા હોય તો કામ થઈ જાય. આ લોઅર પ્રકાર યંત્રને તો એવું કરવાનું છે કે આપણે કોઈ દી જાગી નહીં, એના માટેની આખી વ્યવસ્થા એને કરેલી છે. એટલે યંત્રની બહારથી યંત્રની બહારથી પ્રેમ પ્રગટ થાય છે અને આ પ્રેમ છે એ આપણને બચાવી શકે એમ છે. યંત્રમાં પ્રેમ નથી, યંત્રની બહાર કોઈક જગ્યા છે જે આપણું એસેન્શિયલ સેલ્ફ કહે છે, એની અંદર પ્રેમનું તત્વ છે. એનો અવાજ જો આપણે સાંભળી તો આપણી અંદર પ્રેમનું તત્વ પ્રગટ થાય. પ્રેમનું તત્વ પ્રગટ થાય એટલે આપણે એપ્લાય કરી પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનો પ્રયત્ન કરી. જ્યાં બોડી છે ત્યાં આપણે હાજરી, જ્યાં બોડી છે ત્યાં આપણી હાજરી, જ્યાં બોડી છે ત્યાં આપણી હાજરી. આ સાધના છે.
આપણે ભાઈ એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે કે આપણે સતત અંદરથી ગમો અણગમો ગમો અણગમો એ પરિસ્થિતિ રહેતી જ હોય છે.
એટલે એટલે એ એ લોઅરમાં એ આપોઆપ જ છે. એટલે એટલે તો જીવનનો સંઘર્ષ છે ને. અને આ ઇમોશન, એટલે આ આ જે ગમો અણગમો છે ને, ઇમોશન સેન્ટરનું ફંક્શન છે. ઇમોશન જે સેન્ટર છે એનું ફંક્શન છે. એટલે આ ઇમોશન સેન્ટરની અંદર લોઅર પ્રકારનું ઇમોશન છે. હવે તમે એમ સમજો કે તમે અમુક પ્રકારનું ખાવા ટેવાયેલા છો અને તમે બીજાની ઘરે જાઓ છો, હાવ તમે ખાવ છો એના કરતા જુદી રીતનું, એટલે તમારી મેમરીમાં નથી આવું આવ્યું, એટલે તમે એને એક્સેપ્ટ નહીં કરો. એટલે આપણી વાત શેની હાલે છે?
ગમો અણગમો.
હા, તો ગમો અણગમો તમારી મેમરી પ્રમાણે નથી, તમે અમુક પ્રકારના કપડાં પહેરો છો ને બીજા એક અલગ પ્રકારના ફેન્સી કપડાં પહેરે છે, તો તમને એમ થાય કે શું આ આવડા જોકર જેવા પહેર્યા છે. તો એ જોકર જેવા છે એ એટલા માટે નહીં, પણ મારા મેમરીમાં એ નથી. એટલે ગમો અણગમો મારી મેમરી મારી મેમરીમાં જે પ્રમાણે છે એ પ્રમાણે ન હોય એટલે ગમો અણગમો, એટલે તમારી મેમરી સતત રીતે ગમા અણગમા ઉત્પન્ન કરાવવા રાખશે, કમ્પેરિઝન કરશે અને એના દ્વારા ગમા અણગમા ઉત્પન્ન કરાવશે. એટલે આ ગમા અણગમા તો, અને આ ગમા અણગમા છે ઇમોશનલ સેન્ટર, એટલે બીજી રીતે એટેન્શનમાંથી આવે છે, વેલ્યુએશન છે. એટલે આ એક સમજો કે વેલ્યુએશન છે એ ઇમો આપણે એટેન્શનમાંથી આવે છે, અને આ વેલ્યુએશન જે ગમા અણગમાની કરે છે એ આવે છે ઓમ ઓમ એ રસ છે ને, રસ એટલે જ્યાં આપણને આપણી મેમરીને અનુકૂળ હોય ત્યાં રસ ઉત્પન્ન થાય છે, ન હોય ત્યાં નીરસ થઈ જાય છે. એ આ રસ છે એ આવે છે હાયરમાંથી, અને આપણે અજ્ઞાનમાં છીએ એટલે એ રસ ક્યાં આપવો એ આપણને ખબર નથી, એટલે જે તે જગ્યાએ આપી દે છે કે આમ ગમે છે, આ નથી ગમતું. અને આ સંઘર્ષનું કારણ આ આ ઇમોશન સેન્ટરને બરાબર કરી લઈને તો સંઘર્ષ હોય જાય. ઇમોશન સેન્ટરની અંદર વેલ્યુ રહે છે, રસ રહે છે, એટલે ગમાણ ગમા રહે છે. એમ એ હાયરનું ફંક્શન છે. આમ છે હાયરનું ફંક્શન અત્યારે લોઅરમાં કામ કરે છે, આપણને ખબર નથી, કારણ કે હાયર હાયર ઇમોશન છે એની અંદર તો બધી પોઝિટિવનેસ જ છે, એટલે ત્યાં કઈ એવું નથી, નેગેટિવિટી જ નથી. એટલે આ નેગેટિવિટી લોઅરમાં છે અને મેમરીને લીધે છે.
એટલે આપણે ભાઈ એક આ અનકોન્શિયસ જે ઇમેજ આપણી અંદર પડી છે એ એ આમ નડતર રૂપ થતું હોય ને,
હા, અનકોન્શિયસ મેમરી નડતરરૂપ થતી, અનકોન્શિયસ મેમરી.
આપણે ધાર્યું છે એ પ્રમાણે ન જીવે.
હા, બસ બસ એમ જ એમ જ ધાર્યું છે. પાછું તમે જે રૂટીનલી તમે જે કરો છો ને એને તમે ટેવાઈ ગયેલા છો. હવે એ ટેવાઈ ગયેલા છો એની વિરુદ્ધ કઈ આવી ગયું ને એટલે તમારા ગમા અણગમા ચાલુ થઈ જાય, અને આપણા મુજબ તો ક્યારેય હશે જ નહીં.
ભાઈ ગમા અણગમા આમ સતત બનતી ઘટના છે. આપણે જાગ સુતા હોય ત્યાં સુધી જ ન હોય, બાકી આમ અંતઃકરણમાં ગમો કે અણગમો કા ગમો કે અણગમો લગભગ આમ રહેતું જ હોય.
ના, એટલે એટલે એ રિયાલિટી છે. સાચી વાત, સાચી વાત છે. એટલે એમ જ હોય. એટલે આપણે કાં ખુશી હોય ને કાં ના ખુશીમાં હોય. એટલે તમે એનું ઓબ્ઝર્વેશન કરી શકો છો, એ સારી વસ્તુ છે કે તમને ખ્યાલ આવ્યો કે આ ઇમોશનની અંદર ગમા અણગમા સતત રીતે હોય છે. બે બે પ્રકારની વસ્તુ હોય, ગમો અણગમો અથવા યસ અથવા નો.
યસ અને નો એ ગમો અણગમો જ છે એક સેન્સથી. એટલે આનો એટલે ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટરનું ફંક્શન છે યસ નો. ગમો અણગમો છે આનું, પણ બે છે ગમા અણગમા જ છે બે, યસ અને નો.
એટલે હાયર ઇમોશનમાં છે એના લક્ષણ શું હોય એમ?
હાયર ઇમોશનમાં હોય તો તમને તમારી અંદર હાયર ઇમોશનમાં તમે છો તો તમે પોઝિટિવનેસ છે, અહોભાવ છે, આશ્ચર્ય છે. અને બીજું તમે હાયર ઇમોશનમાં છો તો તમારી અંદર માનો કે નેગેટિવિટી આવે છે તો નેગેટિવિટી આરે તમે ભળતા નથી, નેગેટિવિટી ઉપર કામ કરો છો. કાલ કાલનો મને મારી અગર વેલ્યુ છે એ પ્રમાણે નેગેટિવિટી ટ્રાય કરે છે, પણ આપણી અંદરનું હાયર ઇમોશનલ છે ત્યાં જ્ઞાનને હાજર રાખીને કાર્યરત થઈ જાય છે કે આપણે આને આઈડેન્ટિફાઈ નથી થવું, એ ટાઈપની વસ્તુ. એટલે આ બે સેન્ટર આમ મુખ્ય છે, ઇન્ટેલેક્ટ ને આ બે મુખ્ય જે સેન્ટરો છે એ આ છે, ગમા અણગમા ઉત્પન્ન કરે છે એ આ ટાઈપનો. અને એમાં એ મુખ્ય તો આ ઇમોશન સેન્ટર છે. ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટરની અંદર તો શબ્દ, વિચાર અને કલ્પના, ગમાણ ગમા નથી રહેતા. ગમાણ ગમા અહીંયા ઇમોશન સેન્ટરમાંથી જ આવે, એક જ સેન્ટર છે.
આમ ભાઈ ઘણી વાર કાંઈ હોય નહીં, આમ આમ સુતા હોય પણ આમ અંદર આમ નજર પડે ને એમ કે અત્યારે આમ અંદર આમ અણગમા જેવું લાગે છે, કઈ કારણ કાંઈ નથી, તોય ક્યારેક એવું થતું હોય.
અચ્છા, ના એટલે એનું કારણ ન મળતું, એનું કારણ શું થાય? એક વિચાર, એક આપણી અંદર અનકોન્શિયસ વિચાર આવી ગયો, અને એ અનકોન્શિયસ વિચાર એવો હતો કે જે ડર કરાવે, ક્રોધ કરાવે, ન ગમે એવી વૃત્તિ બનાવી દે, એવો એક વિચાર હતો અને એ તમે જોયો નહીં. એટલે આમ ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર એ આવી ગયો અને તમે એને પકડી લીધો અને તમે ઉદાસ કે જે થઈ થવું જોઈએ થઈ ગયું. હવે તમે કોન્શિયસ નથી એટલે તમને ખબર ન પડી કે આ શેનાથી થયું. મૂળ વસ્તુ એવી હોય છે
અને પછી અણગમાની અવસ્થા સતત રહેતી જાય ને આપણે એમ થાય કે આ કેમ અંદરથી આવું છે, અત્યારે એવું કઈ છે નહીં.
ના, એટલે એક વિચાર આવી ગયો ને જેને તમે પકડી ન શક્યા હોય, અને એ વિચારની અંદર ભય હોય, ભવિષ્યની કોઈ ચિંતા હોય કે ગમે તે હોય, એ અંદર આવીને વયું ગયું છે એમ એ ટાઈપ.
એના માટે તો ભાઈ આ વર્તમાન કેન્દ્રનો સતત રહેવાની હાજરીનો.
તમારી હાજરી જેટલી હોય, હાજરી પ્લસ એ વખતે કામ કરવાનું, હાજરી તો છે પ્લસ ભૂતકાળના વેલ્યુ એની પોતાની રીતે હાવી થવા મચશે, અને એ વખતે તમે કેટલા જોવામાં રહ્યો છો, કેટલા મેમરીની પક્ષમાં નથી રહેતા, એ એના ઉપર એનો આધાર છે. એમ.
અને જનરલ જનરલ આપણે તો વિચારને જોતા હોય, જનરલ આપણે શું કરતા હોય કે વિચારને જોતા હોય. હવે આ વિચારની અંદર આપણે આ પાડેલા ભાગ છે, JUSTIFICATION હોય, NEGATIVE EMOTION હોય, તો એક સ્પેશિયલાઇઝેશન ભાગ પાડેલા છે. તમે જોયું, વિચારો તો અનંત પ્રકારના છે, એમાં ડિવિઝન કર્યું તો તમારે એટલો પ્રોગ્રેસ કહેવાય. ડિવિઝન કરી શકો તો તમારો પ્રોગ્રેસ કહેવાય. બાકી જનરલ તમે એમ કે મને વિચાર આવે છે, પણ વિચાર કેવા પ્રકારના છે? નેગેટિવ ઇમેજિનેશન છે, IDENTIFICATION છે, કે આપણો નેગેટિવ ઇમોશન, પછી JUSTIFICATION છે કે બફર. એના એનો તમે ભેદ કરો તો તમારી થોડું સ્ટેટ સારું કહેવાય. આ એક વસ્તુ યાદ રાખો. આ જનરલ માણસો આ વિચારના કોઈ ભાગ જ નથી પાડી શકતા કે આ વિચારની અંદર આટલા આટલા ભાગ છે, અને જ્યારે પ્રગટ થાય ત્યારે એને પકડી પડે કે આને JUSTIFICATION કહેવાય. એ ટાઈપની વસ્તુ છે આ.
ભાઈ તમે કીધું હતું કે એક ભાઈ પ્રશ્ન પૂછ્યો હતો કે હજી તો વિચારને જોવા જાવ છું પેલું હાલ્યું જ જાય છે. એટલે તમે કીધું ખરેખર તો વિચારને એટલી સ્વતંત્રતા દીધેલી હોવી જોઈએ ને કે ગમે એટલો ભયાનક હોય એને એના પૂરેપૂરા ફોર્મમાં પ્રગટ થાય અને પછી આપણે એને જોઈને જઈએ તો એ કઈ.
ના, એટલે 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 શરૂઆતના શરૂઆતનું જે સ્તર હોય ને એમાં એક્ટિવ હાજરી હોય. શરૂઆતનું જે સ્તર હોય ને એમાં એક્ટિવ હાજરી હોય. એક્ટિવ હાજરી હોય એટલે આ આ પ્રોસેસ થવાની. ધીરે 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 તમારી એક્ટિવ હાજરી છે એ ધીરે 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 સબકોન્શિયસમાં જઈને પછી પેસિવ થઈ જાય, પછી એને પ્રગટ થવાની શક્યતા થાય. એટલે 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 શરૂઆતની અંદર તો એક્ટિવ હાજરી રહેશે, અને એક્ટિવ હાજરી રહેશે એટલે બેસી જશે એક શરૂઆતના સ્તર ઉપર. ધીરે ધીરે પેસિવ જેટલી હાજરી થશે ને એટલે પછી જોવાની ક્ષમતા આવી જશે, પછી એને પ્રગટ થઈ શકશે. એમ પૂછો પૂછો કઈ ના ના
જસ્ટિફાઈડ મને સમજાતું નથી, એટલે એ મને મિત્રેશ કહેતો હોય એનો મતલબ આ થાય, અને હું બોલું ગુજરાતી સમજ્યા ઓલું આ છે, એટલે આ થોડુંક તમે ઓલું વચમાં બોલો છો ને એ બધું સમજાય.
હા અચ્છા, તમને તમારા વાઈફ અમુક કહેતા હોય કે તમે આ ભૂલ કરો છો, ત્યારે તમે એમ કહેતા હો કે ના, મારો ઈરાદો આમ નથી, આમ છે, એ JUSTIFICATION.
હું
ના, એટલે એટલે તમે જે કર્યું હોય એને યથાર્થ ઠેરવો. તમારા વાઈફ તમને કંઈક કહે છે કે ભાઈ તમે આ બરાબર નથી કર્યું, એટલે તમે એમ કહો કે ના, મેં બરાબર જ કર્યું તો આમ આમ હતું, આમ આમ હતું, એ એ JUSTIFICATION કહેવાય. એ રીતે કોઈ તમારા ઉપર એટેક કરે કે તમે આવા છો, એટલે તમે એમ કહો કે મારો ઈરાદો આમ નતો, આમ હતો, એ JUSTIFICATION. એમ
તો ભાઈ હું તો ઘણી વાર પોઝિટિવ હોય ને, આપણે ખરેખર સાચા હોય ને, આપણે એમ જ કર્યું હોય તો એ જસ્ટિફિકેશનમાં જ આવી જાય.
હે
આપણો ઈરાદો ખરેખર હતું, જે હતું એ જ આપણે કર્યું છે.
હા હા
કોકે આપણા ઉપર કઈ કર્યું આક્રમણ, અને આપણે કીધું ના મારે તો આમ જ કરવાનું હતું, મારો અંદર ઈરાદો આવો છે, તો ખરેખર વાતે સાચી.
બરાબર. હા, પણ વાત સાચી હોય, વાત કોની સાચી હતી? વાત કોની સાચી?
મને એવું લાગ્યું કે
ના એટલે હા ભલે તમે તમે એટલે કોણ? તમે એટલે ડેટા. તો તમે ડેટા બનીને સાધના ન કરી શકો. ભલે ઈ સાચો હતો ડેટા, ભલે સાચો હતો, અમે ના નથી પાડતા, પણ એ તમે નથી. એ ટાઈપની વસ્તુ
એટલે ડેટામાંથી કાંઈ પણ આવે એ JUSTIFICATION જ થયું એવું થયું.
ના. એટલે જસ્ટિફાય, એટલે આપણે જસ્ટિફાય ન કર્યું હોય એટલે તમારી ઓપનનેસ એમાં રહેવી જોઈએ કે દાખલા તરીકે અત્યારે મેં આવી રીતે કામ કર્યું છે, છતાં તમને એવું લાગતું હોય તો હું જોઈશ, મારી અંદર હું ટ્રાય કરીશ કે મેં એમ કર્યું છે કે નથી કર્યું. બસ આ તમારી ઓપનનેસ, આ તમને કામ લાગશે. તમે જસ્ટિફાય નથી કરતા. તમે એમ સમજો છો કે હાલો દાખલા તરીકે એણે કીધું, કોઈ કોઈ કૃષ્ણમૂર્તિને ક્યાંક કોઈક વખત કીધું હતું કે તમે તમારી ઉંમર થઈ ગઈ છે ને તમે હવે ઓલા શું કહેવાય આપણે, તમે તમારી ઓલા જડ જડતા આવી ગઈ છે, કે હું જોઈશ. તો આ આ એની હારે આઈડેન્ટિફાઈ નથી. જેને કહેવામાં આવે છે ને એની હારે એ આઈડેન્ટિફાઈ, એને એના ડેટાને કહેવામાં આવ્યું છે, એના આત્માને તો કહેવામાં નથી આવ્યું. તો એ કે એનો ઓપનનેસ છે કે હા એ ટ્રાય કરશું આપણે, જોશું એ રીતે. એટલે સાચા માટે લડવું એ બરાબર નથી, કારણ કે સાચા માનો કે હું યથાર્થ છું, પણ મારી યથાર્થતા કરતા પરમાત્માની યથાર્થતા, પરમાત્માનો ન્યાય બહુ મોટો છે. એટલે માનો કે અત્યારે મારું યથાર્થ છે અને કોઈ એમ કે છે યથાર્થ નથી, તો એ તમે તમે હવે છોડી દો કુદરતના કાનૂન ઉપર કે હાલો એ કરશે, હવે જોશે. તો કુદરતનો કાનૂન છે ને આપણા કરતા મોટો છે. એટલે આપણે એક લેવલ ઉપર આપણે જયારે આવી છીએ ત્યારે એક લેવલ ઉપર આપણે આપણે સાચા છીએ ને એને છોડી દઈએ, આપણે છોડી દઈએ. એટલે કુદરત ઉપર આપણે આપણું ધ્યાન કુદરત ઉપર છે. કુદરત હવે જો માનો કે હવે એને એમ લાગે છે તો ભલે એમ લાગે, આપણે તો અંદરનો ઈરાદો તો નથી, હવે ભગવાન જે પ્રકારે, અને પછી સમય આવે ને ત્યારે એ ન્યાય થઈ જાય છે. કુદરતમાં ક્યાંય નાનકડો હરખો અન્યાય નથી. લાગે ખરો અમુક સમય લગીને લાગે કે અસત્ય છે એ જ પ્રવર્તી રહ્યું છે એમ લાગે, પણ એ અસત્યનો અમુક કાળ પૂરો થઈ જાય ને એટલે સત્ય પાછું નીચેથી ઓલું ઓલું દબાયેલું અસત્ય છે ને એને બહાર ફેંકે કે આ અસત્ય થયું હતું, એ ટાઈપની વસ્તુ. એટલે આ કુદરતની અંદર તો તમે આજ અસત્ય કરી લીધું ને એ પચાસ વર્ષ પછી ઉજાગર થવાનું છે કે તમે આ અસત્ય કરેલું હતું એમ. એટલે આ એટલે એનો ન્યાય બહુ મોટો છે એ.